ભાજપ સરકારે લાદેલી નોટબંધીની નિષ્ફળતાને ઉજાગર કરવા ભુજના વિવિધ માર્ગો પર મહિલા કોંગ્રેસે યોજેલી રેલીમાં થાળી વેલણ વગાડીને સૂત્રોચ્ચાર કર્યા હતા. ખાસ કરીને નોટબંધીના મુદ્દે કોંગ્રેસ લોકોને સાથે રાખીને આંદોલનનો મૂડ બનાવવા તૈયારી કરી રહ્યું છે, જેના ભાગરૂપે રવિવારે મહિલા કોંગ્રેસ દ્વારા મહિલાઓને નોટબંધીના કારણે મુશ્કેલી પડી રહી હોવાની રજૂઆત સાથે થાળી વેલણ વગાડીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. મહિલા કોંગ્રેસના પ્રમુખ કલ્પનાબેન જોશીની અધ્યક્ષતામાં આ રેલીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જે શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થઈ હતી. ખાસ કરીને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરી અને અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મહિલા કોંગ્રેસના પ્રમુખ શ્રી કલ્પનાબેન જોશી અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરીએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
પચાસ દિવસથી પહેલા જે એક નોટબંધીના મામલે નિષ્ફળ જતી ભાજપ સરકાર સામે થાળ કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા થાળી અને વેલણ વગાડી ભાજપ સરકાર બેરી મૂંગી છે તેના કાન ખોલી નાખવા માટે કરીને થાળીના દ્વારા એક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. આ મોદી સરકાર એ જ્યારે નોટબંધીનું હતું ત્યારે એવું કહેલું કે દેશ આખો અલગ દિશામાં જશે, ત્યારબાદ ભ્રષ્ટાચાર નાબૂદ થશે, કાળું નાણું પકડાશે, એવા અનેક મુદ્દાઓ લઈ અને નોટબંધી માટે બહેનો, ભાઈઓ અને પ્રજા, દેશવાસીઓને ભરમાવ્યા હતા. આ મુદ્દે અમારે એટલું જ કહેવું છે કે પચાસ દિવસ પછી સોનાનો સૂરજ ઉગશે, તો પચાસ દિવસ તો થઈ ગયા, પ્રજા ત્યાંની ત્યાં જ છે. આજે કોઈ પણ એવો દેશ નથી કે જ્યાં પોતાના પૈસા લેવા માટે લાઈનમાં ઊભું પડે અને લાઈનમાં ઊભા પછી પણ બેંકમાં પૈસા ન હોય. એટલે મોદીજીની સરકારમાં અર્થવ્યવસ્થા પણ ખાડી પડી છે, ભ્રષ્ટાચાર આને લીધે નાબૂદ નથી થયો અને નોટબંધીને લીધે જો એવું કહેવામાં આવતું હોય કે ભ્રષ્ટાચાર નાબૂદ થશે તો જૂની નોટોમાં ભ્રષ્ટાચાર કે લાંચ રૂશ્વત લેવાતી હોય તો નવી નોટોમાં પણ લઈ શકાય. એટલે આ બધા જે વાયદાઓ કર્યા હતા એ મુદ્દે મોદીજીએ આ વાયદાઓમાં તો કોથળામાંથી બિલાડું કાઢ્યું હોય એવું પુરવાર થાય છે. એટલે અત્યારે વડાપ્રધાનશ્રીએ એવું કહેલું અને પોતાના ભાષણમાં એવું બોલ્યા કે પચાસ દિવસ પછી એક સોનાનો સૂરજ ઉગશે. એટલે જે લોકો મતદારો હતા એમને મોદીજી પાસે એવી કંઈક નવી અપેક્ષા હતી કે કંઈક થશે, પણ કશું પણ પચાસ દિવસ પછી થયું નથી. એના માટે કરી અને મહિલાઓ હેરાન છે, મધ્યમ વર્ગ હેરાન છે. આજે પચાસ દિવસ પછી પણ દરેક બેંકમાં એટલી ને એટલી લાઈન જોવા મળી રહી છે. અર્થતંત્ર દેશનું ખાડે પડી રહ્યું છે, ત્યારે સ્વાભાવિક છે કે મહિલાઓની પરિસ્થિતિ એક સાંધો ત્યારે તે તૂટે એવી થઈ ગઈ છે. આજે મહિલાઓની શક્તિને, સહનશક્તિને હદ આવી ગઈ છે, ત્યારે અમે લોકોએ આ આક્રોશ સ્વરૂપે થાળી વેલણથી થાળીનાટ કરીને, એટલે ભ્રષ્ટાચાર જો નાબૂદ થતો હોય, કાળું નાણું પકડાતું હોય, એવા જો એવી જો ઠોસ વાત હોય તો કોંગ્રેસ હંમેશા સત્યની સાથે જ રહી છે. પણ ખોટા વાયદાઓ કરી અને યેન કેન પ્રકારે જો આવા વાયદાઓ અને ભાષણો કરી અને લોકોને સંમોહિત કરવા માંગતી હોય તો કોંગ્રેસ કદી એની સાથે નથી.
ભાજપ સરકારે નોટબંધીનો નિર્ણય લીધો અને એ નિર્ણય બાદ જે જિલ્લાની, રાજ્યની અને દેશની પ્રજાને જે હાલાકી થઈ છે, લોકો પરેશાન છે, એ પરેશાનીને મદદરૂપ થવા માટે કોંગ્રેસ પક્ષ લોકોનો અવાજ બની અને અલગ અલગ કાર્યક્રમોથી લોકોની વચ્ચે જઈ અને ભારતીય જનતા પાર્ટીની બેરી મૂંગી અને નિષ્ફળ સરકારને ઢંઢાળવાનો આ પ્રયાસ કર્યો છે. આજે મહિલા કોંગ્રેસના માધ્યમથી કચ્છના પાટનગર ભુજ ખાતેથી વિશાળ સંખ્યામાં મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં થાળી વેલણ વગાડી અને એમની નિષ્ફળતાને ઉજાગર કરી અને અમે પ્રજાની વચ્ચે ગયા હતા. અને આપના માધ્યમથી પ્રજાને પણ અમે કહેવા માંગીએ છીએ કે જે નિષ્ફળ સરકાર છે એને હટાવવા માટે આપણે સૌ સહિયારા પ્રયાસો કરીએ અને ભારતીય જનતા પાર્ટી માત્ર જૂઠાણા ફેલાવી, નવા નવા મુદ્દાઓ લઈ અને પોતાની નિષ્ફળતા ઢાંકવા માટે જે અખતરા કરે છે, ગતકડા કરે છે અને એ ગતકડાને અખતરાના કારણે પ્રજાને હાલાકી થઈ છે, પરેશાની થઈ છે અને એના માટે કોંગ્રેસ પક્ષ લોકોના અવાજ બની અને પ્રતિકાર કરવા માટે આજે વિશાળ સંખ્યામાં આજે રેલી યોજી છે.
નરેશભાઈ, વાત કઈ જગ્યાએ રેલી કાઢવામાં આવી, ક્યાં ક્યાં અને કેટલી મહિલાઓ હતી?
આજે ભુજ ખાતે ઇન્દિરાબાઈ પાર્કથી વિશાળ સંખ્યામાં સમગ્ર કચ્છની મહિલાઓ આજે જોડાઈ હતી અને ત્યાંથી અમે Jaldeep circle, bus station road, જિલ્લા પંચાયત રોડ અને પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે એની પૂર્ણાહુતિ હતી. એ રીતે શહેરની અંદર મધ્ય ભાગ જેને કહી શકાય એની વચ્ચેથી અમે રેલી કાઢી અને મોટી સંખ્યામાં આજે મહિલાઓ, એમાં ખાસ કરીને કોંગ્રેસ પક્ષની મહિલાઓ અને પ્રજાજનોમાંથી પણ મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી અને એમને જે તકલીફ છે એ તકલીફમાં બહાર આવી છે એ ચોક્કસ છે.